નમસ્કાર વાલા બાળ મિત્રો, આજે હું તમારું Shiv Shakti Educationમાં સ્વાગત કરું છું. તમને જોતાં જ ખબર પડી ગઈ હશે કે આપણે કેના વિશે ચર્ચા કરવાના છીએ. તો Common Entrance Test C E T પ્રવેશ પરીક્ષાનું માળખું. પરીક્ષાના પ્રશ્નપત્રમાં પ્રશ્નોની સંખ્યા એકસો વીસ હશે અને તેના કુલ ગુણ એકસો વીસના હશે. તેનો સમય એકસો પચાસ મિનિટનો હશે. પ્રવેશ પરીક્ષાનું માળખું. પ્રવેશ પરીક્ષા બહુવિકલ્પ સ્વરૂપની અને વિવિધ હેતુલક્ષી સ્વરૂપની રહેશે. પ્રવેશ પરીક્ષાનું માધ્યમ ગુજરાતી, અંગ્રેજી ભાષામાં રહેશે. પ્રવેશ પરીક્ષા ધોરણ પાંચના અભ્યાસક્રમ પર આધારિત રહેશે, જેમાં ગણિત, ગુજરાતી, અંગ્રેજી, હિન્દી અને પર્યાવરણ તથા તાર્કિક તર્ક ક્ષમતા કસોટી અને સામાન્ય જ્ઞાન પર આધારિત રહેશે. વિષય પ્રમાણે ગુણભાર. આપણે જોયું હતું કે કુલ એકસો વીસ ગુણ હતા, તો તાર્કિક ક્ષમતાના ત્રીસ ગુણ, ગણિતના ત્રીસ ગુણ, પર્યાવરણના વીસ ગુણ, ગુજરાતીના વીસ ગુણ, અંગ્રેજીના દસ ગુણ અને હિન્દીના પણ દસ ગુણ હતા. તૈયારી માટેના સ્ત્રોત. તાર્કિક ક્ષમતાના પ્રશ્નોની ચર્ચા તમે તમારા શિક્ષકગણ, મિત્રગણ કે વાલી સાથે કરી શકો છો, જેમાં ધોરણ પાંચ પાઠ્યપુસ્તકનું સ્વાધ્યયન, સ્વાધ્યાયન પોથી અને જીસીઆરટીની વેબસાઇટ પર અપલોડ કરેલ પ્રશ્ન બેંક પર તમે તૈયારી કરી શકો છો. અને હા, Shiv Shakti Educationમાં રોજ એક સીઈટીનો વિડીયો મુકાવવામાં આવશે, જેના દ્વારા તમે તૈયારી કરી શકો છો. Thank.